hello friends, નાના હોય કે મોટા, ગોલા ખાવા કોને નથી ગમતા? પરંતુ ગોલા ખાવા માટે વિચાર કરવો પડે છે કે બહાર ગોલા ખાવા જવાનો ટાઈમ નથી હોતો, આપણે એને ઓર્ડર નથી કરી શકતા, કારણ કે ઘર પર આવે ત્યારે થોડોક ફરક પડી જાય છે. અને મનપસંદ ફ્લેવરના અને એકદમ ક્લીન હેલ્થ અને હાઇજીનનો ખ્યાલ રાખીને શું ઘર પર ગોલા બનાવવા પોસિબલ છે ખરા? અને એ માટે જે બરફ હોય છે, જે બહાર આપણને હોય છે, એ ઘર પર નથી થતો, એના માટે મશીન લેવી પડે છે, યા તો આપણે મિક્સરમાં ટ્રાય કરીએ છીએ, પરંતુ એની બ્લેડને બહુ જ હાર્મફુલ હોય છે, કોઈ વાર બ્લેડ તૂટી પણ જાય છે. તો આના માટે આજે હું તમને એક એવો આસાન રસ્તો બનાવીશ કે ઘરે તમે ક્યારે પણ ગોલો બનાવવો હોય તો તમે એની ટાઈમ ગોલો બનાવી શકો છો અને એનો યુઝ પણ કરી શકો છો, અને મન ચાહે એવી ફ્લેવરનો ગોલો તમે ફેમિલીને ખવડાવી અને ઘરે ગોલા પાર્ટી કરી શકો છો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કે ઘર પર ગોલો બનાવવા માટે શું કરવું પડે. એના માટે થોડીક પ્રિપેરેશન આપણે કરવી પડશે કે આપણે બરફ બનાવીને જમાવીને રાખવો પડશે અને ત્યાર પછી આપણે ગોલો બનાવીશું. તો અહીંયા મેં બરફ બનાવીને રાખ્યો છે. મેં અહીંયા એક થાળી લીધી છે અને ત્યાર પછી જે આપણે બટેકાની વેફર પાડવાનું ધારદાર સ્લાઇસવાળું મશીન છે એને લીધું છે. અને અહીંયા મેં બરફ જમાવેલો છે એક બાઉલમાં, પરંતુ એ એ સીધો નીકળશે નહીં, આખી રાત એ બરફ જમાવેલો છે, તો એને પાણીમાં આપણે બોળીશું બાઉલને એટલે આસાનીથી આ બરફ નીકળી જશે. પરંતુ આપણે એને ડાયરેક્ટ હાથ નથી લગાવવાનો, કારણ કે આપણા હાથ પણ ઠંડા થઈ જાય છે અને નુકસાન થાય છે અને આપણને ફાવશે પણ નહીં. તો એના માટે મેં અહીંયા સ્વચ્છ કપડું લીધું છે, ઘડી કરીને ચાર વડું ફોલ્ડ કરી લીધું છે. તમે કોઈ પણ નેપકિન પણ લઈ શકો છો. અને આ રીતે એને છીણ ઉપર આપણે ઘસવાનું છે ધીમે ધીમે, પરંતુ સ્ટાર્ટિંગમાં નહીં થાય તો તમારે જે એની કિનારી છે ધારવાળી રાઉન્ડ, એને તમારે ઘુમાવતા જવાનું છે આ રીતે, અને એની જે ધાર છે એનાથી આપણે આસાનીથી બરફ બનાવી શકશું. આ રીતે તમે ફટાફટ ઘસશો તો દસથી પંદર મિનિટમાં તમે એક ગોલો આરામથી બનાવી શકીશો. અને આ રીતે તમે જોઈ શકો છો કે હવે બરફ બનવા લાગ્યો છે. તમે એકવાર ચેક કરીને જોઈ લેશો કે નીચે આ રીતે તમે જોશો તો જે બર બજારમાં જે બરફ મળે છે સેમ એવો જ બરફ આપણે ઘર પર બની ગયો છે. અને ઘર પર ગોલો બનાવવાનો ફાયદો એ છે કે આ આ મશીન વગર બરફ બને છે અને ગોલો એનો બનાવો છો તમે તો એના માટે નથી મિક્સરને આપણે નુકસાન થતું કે આપણે હેલ્થને પણ નુકસાન નથી થતું, કેમ કે ઘરે આપણે મસ્ત ફિલ્ટરવાળા પાણીથી આપણે બરફ જમાવ્યો હોય છે, યા તો આપણે પાણી ઉકાળીને પીતા હોય તો એ બરફ હોય છે. તો બિંદાસથી તમે મન ચાહો એટલો ગોલો ખાઈ શકો છો. આ રીતે બરફ આપણો રેડી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત છીણ એની તૈયાર થઈ છે, જે બજારમાં મળે છે રેડીમેડ ગોલો. હવે તમને ગ્લાસમાં ગોલો બનાવવો હોય કે બાઉલમાં બનાવવો હોય, અગર તમને સળીવાળો ગોલો બનાવવો હોય તો તમે ગ્લાસમાં કરી શકો છો. અને મેં અહીંયા આ રીતે બાઉલમાં ગોલો તૈયાર કર્યો છે, પ્લેટ ગોલો તૈયાર કરું છું હું, ડીશ ગોલો. અને આ રીતે આપણે આખો બાઉલ આપણે ભરી લેવાનો છે બરફથી. અને આ રીતે તમે જુઓ છો કે હવે ત્યાર પછી વારો આવે છે એમાં તમારી મનપસંદ ફ્લેવર એડ કરવાનો. એમાં તમે ઘરે બનાવેલું લીંબુ શરબત પણ એડ કરી શકો છો, માવા મલાઈ ફ્લેવર પણ કરી શકો છો. તો એના માટે કન્ડેન્સ્ડ મિલ્કનો યુઝ કરી અને દૂધની જે તાજી મલાઈ છે એમાં નાખીને એનું ક્રીમ બનાવી શકો છો. પણ મેં અહીંયા મસ્ત મજાનું મેંગો ફ્લેવરનું શરબત મારા ઘરે હતું એ મેં એડ કર્યું છે અને ખૂબ જ સરસ એની સ્મેલ આવી રહી છે અને ગોલો જોઈને જ એમ થાય છે કે આપણે ચલો અત્યારે જ ખાઈ લઈએ. પરંતુ હજુ મને એક કમી લાગે છે, જે બહાર આપણે ઠેલાવાળો ગોલો ખાઈએ છીએ રેકડીમાં એના જેવું સેમ મેં અહીંયા ચોકલેટ સિરપ થોડું મારી પાસે હતું એ એડ કર્યું છે. તમે અહીંયા ચાહો તો ડ્રાય ચોકલેટના ટુકડા પણ એમાં એડ કરી શકો છો. ત્યાર પછી મેં અહીંયા ટોપરું નાખ્યું છે, જેથી એ અસલ બહારના ગોલા જેવો જ લુક આપે છે અને ટેસ્ટ પણ એનાથી પણ ખૂબ જ સરસ લાગે છે. અને ત્યાર પછી તમે ચાહો તો ડ્રાયફ્રૂટના ટુકડા છે, તૂટી ફૂટીના ટુકડા છે, ચેરી છે, બધું જ એડ કરી શકો છો. પણ મેં અહીંયા પિસ્તા અને કાજુનો પાવડર એડ કર્યો છે અને આ રીતે સરસ મજાનો ગોલો ઘર પર જ તૈયાર કર્યો છે. રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી કહેજો, લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમારો બધાનો આભાર. Thank you so much.